હવે આ છે ને પોરબંદર ચોપાટી પર આ નવું સેલ આવ્યું છે. એટલે આ સેલની અંદરમાં બધી વસ્તુ અંદરમાં મળે છે અને આપણે છે ને એટલે આ ગેટ ઉપરથી જાય છે અંદરમાં. આ સામો સામ આવતા તમને છે ને લેડીઝની બધી વસ્તુ મળી જશે. એટલે આ કલેક્શન છે ને ચપ્પલ માટે છે. જો, ત્યાં છે ને આખે આખું ચપ્પલનું કલેક્શન છે. કલેક્શનમાં કાંઈ ઘટે એમ નથી. આ બધું શેમ્પુ ને એવું બધું છે. જો આયુર્વેદિક વસ્તુ છે બધી અહીંયાથી.
હર્બલ શેમ્પુ આવશે, પ્લસ એલોવેરા આવશે, એટલે શેમ્પુ વિથ કન્ડિશનર આવશે.
હા હા બરોબર. આ તમે જોઈ રહ્યા છો, જો આ છે ને શેમ્પુ વિથ કન્ડિશનર છે. શું પ્રાઇસ કીધી આની?
એ 200 રૂપિયાનું 300 ml આવશે.
200. હા,
MRP 250 આવશે, ડિસ્કાઉન્ટ 200 રૂપિયા છે અત્યારે.
બરોબર. આ છે ને જો અહીંયા અલગ અલગ રેન્જ છે બધી. ક્યાંથી ક્યાં સુધી આ ચાલુ રહેવાનું છે અહીંયા સેલ્સ ભાઈ?
22 ફેબ્રુઆરી સુધી.
બરોબર. જો અહીં છે ને 22 ફેબ્રુઆરી સુધી છે ને અહીંથી તમને છે ને આખું આયુર્વેદિક બધી રેન્જ મળી જશે.
બીજા પછી અલગ અલગ સાબુ આવશે.
આ બધી છે ને હર્બલ વસ્તુ બધી જોઈ લ્યો અહીંયા.
સાત પ્રકારના સાબુ આવશે. વાળ માટેનો સાબુ આવશે, બીજો એક પંચામૃતનો સાબુ આવશે, ગાયનું ઘી, દૂધ, મધ સાબુ
બધું મળી જશે, જોઈ લ્યો.
હર્બલ પ્રોડક્ટ આવશે.
હર્બલ પ્રોડક્ટ એકદમ બધી પ્યોર આયુર્વેદિક વસ્તુ. તો અહીંની પણ તમે છે ને મુલાકાત લઈ શકો છો. 22 ફેબ્રુઆરી સુધી આ સેલ છે. આ ભાઈ છે ચોપાટીની સામે જે આપણો સેલ છે ને એની અંદરમાં તમે આવતા બીજો ત્રીજો સ્ટોલ છે.
भजिया खाइए, टेस्ट फ्री।
નાસ્તા પાણી માટે જો અહીંયાથી તમને બધું છે ને
टेस्ट करो भाई, टेस्ट फ्री। मसालो मसालो रेडी मसालो।
ચિપ્સ ને એવું બધું છે. જુઓ, મતલબ મસાલો છે ચિપ્સનો ને એવું બધું, ખાલી મસાલો છે.
टेस्ट करो बाहर चख लो। अरे खा लो, डेमो के लिए, चखने के लिए।
છે ને આખું અહીંથી તમને છે ને પ્લાસ્ટિકની બધી વસ્તુ મળી જશે. જુઓ, અહીંથી તમને છે ને બધી વસ્તુ મળી જશે મિક્સમાં. એટલે અહીંથી કપ ને એવું બધું મળી જશે, પછી આ વોટર બેગ ને એવું મળી જશે, જો આ મગ ને એવું બધું મળી જશે. જોઈ લે, અહીંથી બધી વસ્તુ તમને મળી જશે. જોતા આવો બધું કાચની બની અને એવી રીતના આખે આખું છે ને કલેક્શન આ છે લગીમાં બધું આવી જશે આમાં. તો આ સેલ છે એની મુલાકાત લેજો ને અહીંયા છે ને સસ્તી વસ્તુ છે સૌથી વધારે. તમે મારી પછવાડે જોઈ રહ્યા છો આખું ભાગ છે ને બધું જોઈ રહ્યા છે, કાચના અને પ્લાસ્ટિકના અને બધું તમને છે ને મિક્સમાં વસ્તુ મળી જશે. અને એની એક મુલાકાત તમે લઈ શકો છો. મિત્રો અહીં છે ને સ્ટોલ ઓછા છે, પણ વસ્તુ છે ને તમને અહીંથી બધી વસ્તુ મળી જશે. અહીંથી તમને પ્લાસ્ટિકની આઈટમ મળી જશે, પછી છોકરા માટે રમકડા ને એવું બધું છે, લેડીઝોની વસ્તુ છે, તમને અહીંથી બધી વસ્તુ મળી જશે. ઓછા કાઉન્ટરમાં વસ્તુ તમારે છે ને બધી વસ્તુ સારી છે. આખા આખા છે ને સેલ છે.
જો અહીં છે કોઈ પણ આઈટમ 20 રૂપિયામાં. જો અહીંથી તમને છે ને બુકનું ને એવું બધું કલેક્શન છે. જો તો છોકરા માટે તમારે છે ને અહીંથી બોલ પેન ને બુક ને એવું બધું લેવું હોય ને એના માટે છે, જોઈ લો. જો આ દાંતિયા ને એવું બધું મળી જશે. એવી રીતના હરેક વસ્તુ મળી જશે. અને જો અહીંયા છે ને 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, હરેક વસ્તુ 20 રૂપિયામાં, જોઈ લ્યો. આ 20 રૂપિયા વાળો છે. અહીંયા છે ને હરેક વસ્તુ 20 રૂપિયામાં, ગમે એ વસ્તુ લઈ લ્યો. તમે તમે જોઈ રહ્યા છો, બધી વસ્તુ છે ને 20-20 રૂપિયામાં છે. ત્યાં ચોખ્ખા બોર્ડ જ મારેલા છે, તમે જોઈ રહ્યા છો. જો અહીંની પણ તમે મુલાકાત લઈ શકો છો. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, જો છે ને સેલ પોરબંદરની ચોપાટી ઉપર લાગેલું છે અને હજી છે ને આમાં અમુક સ્ટોલો આવવાના છે, તો હરેક વસ્તુ તમને અહીંથી મળી જશે અને એક મહિના સુધી હજી આ છે ને ચાલવાનું છે. અને દર વર્ષે જો સેલ અહીં લાગે છે અને અહીંથી તમને હરેક વસ્તુ મળી જશે. ચોપાટી મેળા મેદાનમાં જ છે અને અહીંથી જો તમે છે ને ખરીદી બધી કરી શકો છો. આપણે છે ને અહીંથી નીકળીએ છીએ બારોબાર. અને જો આ છે રમકડાનો સ્ટોલ.